સુરતમાં આવેલ લિંબાયતમાં ઘણા સમયથી દબાણો કરવામાં આવ્યા હતા. રોડની દુકાન ધરાવતા દુકાન માલિકો દ્વારા દબાણ કરવામાં આવ્યું હતું, જેથી ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડતો હતો. સ્થાનિક લોકોમાં મનપા તંત્ર અને લિંબાયત ઝોનની કામગીરી સામે અનેક સવાલો ઉઠવા પામ્યા હતા. આખરે લિંબાયત ઝોનના દબાણ ખાતા દ્વારા મારુતિનગરથી લઈ મદીના મસ્જિદ સુધીનો જીરો દબાણ દૂર કરવાની કામગીરી કરવામાં આવી હતી. રોડ પર દુકાનદારો દ્વારા જે દબાણો કર્યા હતા તે દૂર કરાયા હતા. પોલીસ બંદોબસ્ત સાથે ડિમોલેશનની કામગીરી શરૂ કરી દુકાનની બહારના ચણતરો સાથેના મોટા દબાણો જેસીબીથી દૂર કરવામાં આવ્યા હતા. સુરત ટ્રાફિક પોલીસ દ્વારા પણ રોડ પર દબાણો હશે તો વાહનો જપ્ત કરાશે તેવી સૂચનાઓ પણ દુકાન માલિકને આપવામાં આવી હતી.
નામ જયસુખભાઈ રાઠોડ, ડેપ્યુટી એન્જિનિયર, સુરત મહાનગરપાલિકા, લિંબાયત ઝોન.
સાહેબ, કયો વિસ્તારમાં કઈ જગ્યા દબાણ ખાતાનું કામગીરી ચાલી રહી છે અને કેટલી દુકાનોને દબાણ કરવામાં?
અત્યારે હાલમાં ટીપી ઓગણચાલીસ ઉધના લિંબાયતમાં મારુતિનગર સર્કલથી મદીના મસ્જિદ સુધીના આપણા અઢાર મીટર પહોળાઈના ટીપી રસ્તા ઉપર આપણે દબાણની ડ્રાઈવ લેવામાં આવેલી છે આજે, જેના ભાગરૂપે સુરત મહાનગરપાલિકાના સાઠથી સિત્તેર જણાનો સ્ટાફ તેમજ પોલીસ ખાતાના પીઆઈશ્રી તથા ડી સ્ટાફના માણસો સાથે આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે, જેમાં રોડ ઉપરના કાચા પાકા દબાણો દૂર કરવાની કામગીરી હાથ કરવામાં આવેલી છે.
આ કામગીરી કેટલા દિવસ ચાલશે સાહેબ, ને બીજી વાત કે
કામગીરી આજથી શરૂઆત કરેલી છે. પિરિયોડિકલી અને કામગીરી દર વીકલીથી પંદર દિવસના ગાળામાં બી આ કામગીરી રૂટીનના કામગીરીના ભાગરૂપે ચાલુ રાખવામાં આવશે.
સાહેબ, આજે તમે આ દબાણ દૂર કર્યો છે, એ લોકોને શું મેસેજ આપવા માંગશો તમે બધા?
મેસેજ તો એ લોકો સમજી જ ગયા હશે. એ પહેલાં આ દબાણની કામગીરી પહેલાં આપણે અગાઉ પ્રચાર વાનથી પણ બધાને સીધી રીતે આડકતરી રીતે ઇન્ટિમેશન આપવામાં આવેલું હતું કે રસ્તા ઉપર કોઈ પણ પ્રકારનું કાચું પાકું દબાણ કરવું નહીં, નહીંતર સુરત મહાનગરપાલિકા દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે. જેથી આજે આ ડ્રાઈવ હાથ ધરવામાં આવેલી છે અને એ કન્ટિન્યુ રહેશે જ્યાં સુધી કોઈ પણ પ્રકારના દબાણો કાયમી ધોરણે દૂર ન થાય ત્યાં સુધી.